૨૨મી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને 22 અને 23 જાન્યુઆરી એમ 2 દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવશે. આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે જલારામ મંદિર તરફથી 50 જેટલા સ્વયંસેવકોનું મંડળ અયોધ્યા પહોંચી ગયું છે. આ સ્વયંસેવકો દ્વારા જલારામ મંદિરના ગાદીપતિ શ્રી રઘુરામ બાપાની સીધી દેખરેખ હેઠળ અયોધ્યા ખાતે મગજનો પ્રસાદ બનાવી રહ્યા છે. આ પ્રસાદ બોક્સમાં આપવાનો હોવાથી સ્વયંસેવકો દ્વારા રોજ બોક્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અંદાજિત 4 લાખ જેટલા દર્શનાર્થીઓને પ્રસાદ આપવાનો હોય તે માટે વિશાળ TOP, ચૂલાઓ, વાસણો પણ અહીંથી જ લઈ જવામાં આવ્યું છે. સાથે જ યાત્રાધામ વીરપુરમાં પણ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જલારામ બાપાના દર્શને આવતા તમામ ભક્તો અને ગ્રામજનોને પણ મગજના લાડુનો પ્રસાદ આપવામાં આવશે. યાત્રાધામ વીરપુર જે મગજના લાડુનો પ્રસાદ આપવાનો છે તે પણ બનાવવાનું શરૂ કરી દેવાયું છે. પ્રસાદ ઉપરાંત અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરમાં શ્રી રામલલ્લાને બે સમયનો થાળ ધરવામાં આવશે. તે થાળ વીરપુર જલારામ મંદિર તરફથી આજીવન ધરવામાં આવશે અને આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ છે.
વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી વીરપુરના 50 જેટલા સ્વયંસેવકો વીરપુરથી અયોધ્યા પહોંચી ચૂક્યા છે. અહીં આવી રોજ 10-15 હજાર મગજના મહાપ્રસાદના પેકિંગ અત્યારે કરી રહ્યા છે. આગામી 22મી જાન્યુઆરીએ તેમજ 23 જાન્યુઆરીએ રામલલા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 2 દિવસ સુધી વીરપુરના સ્વયંસેવકો એક ડ્રેસ કોડમાં રહી જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મગજના મહાપ્રસાદનું વિતરણ કરશે. જય જલારામ.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.